મહેસાણાના વિજાપુરમાં સાંકાપુરા ખાતે વડતાલ ધામ સંચાલિત કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામીની હનુમાન ચાલીસા કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના ત્રીજા દિવસે તેમના અંગત સેવકને એક ફોન આવ્યો હતો, જેમાં ફોન કરનાર વ્યક્તિએ જણાવ્યું હતું કે બે દિવસમાં રૂપિયા પાંચ લાખ પહોંચાડી દેજો, નહીં તો હું સાળંગપુર મંદિર પર જેસીબી ફેરવી નાખીશ. જેમાં હરિપ્રકાશ સ્વામીએ જણાવ્યું હતું કે હાલ અમે આ ફોન કોલ કરનાર વ્યક્તિની શોધખોળ કરી રહ્યા છીએ, હમણાં કોઈ ચિંતાની બાબત નથી. આ ખબર સાંભળતા ભક્તોમાં પણ રોષ ફેલાયો હતો. પોલીસની પ્રાથમિક માહિતી અનુસાર આ ફોન કોલ મુંબઈથી આવ્યો હોવાનું અનુમાન છે. ફોન કરનાર વ્યક્તિ કોણ છે તે જાણી તેને પકડવાની કાર્યવાહી હાલ પોલીસે હાથ ધરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.